સિનોર પોલીસ સ્ટેશન વિસ્તારમાં લીલા ગાંજાના છોડ સાથે SOG ની ટીમની રેડ સફળ. બનાવની ફક્ત પોલીસને મળતી માહિતી મુજબ આવનારા તહેવારોને ધ્યાનમાં લઈને જિલ્લા પોલીસ વડા દ્વારા જિલ્લામાં અસામાજિક પ્રવૃત્તિઓ ડામવા સારું આપેલ સૂચના અન્વયે વડોદરા ગ્રામ્ય SOG દ્વારા બાતમીના આધારે શિનોર તાલુકાના મીઢોળ ગામેથી રમણભાઈ મોતીભાઈ પાટણવાડિયા, રહેવાસી મીઠોળ ગામ, પાટણવાળા ફળિયું, ટેકરા ઉપર માલિકીના વાડામાં નશાકારક વનસ્પતિ ગાંજાના છોડનું વાવેતર કરી વેચાણ કરી ગાંજાનું સેવન કરી રહેલ છે તેવી હકીકતના આધારે SOG ટીમે તપાસ કરતા કુલ લીલા ગાંજાના બાર છોડ મળી આવ્યા, તેમજ તેમના રહેણાંક મકાનમાં ગાંજાના બીજ તથા સૂકા પાંદડાના ભૂક્કા કે જેનું ફૂલ વજન કુલ વજન છવ્વીસ કિલો એકસો પિસ્તાલીસ ગ્રામ છે, જેની આશરે કિંમત રૂપિયા બે લાખ એકસઠ હજાર ચારસો પચાસનો મુદ્દામાલ જપ્ત કરી આરોપી વિરુદ્ધ શિનોર પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટની કલમો હેઠળ ગુનો નોંધી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી, જેને લઈ પંથકમાં ગાંજાનું સેવન કે વેચાણ કરતા તત્વોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો.